સુરત પોલીસ હાલ વોન્ટેડ આરોપીઓને શોધી રહી છે, ત્યારે સુરત શહેરમાં મોસ્ટ વોન્ટેડ ટોપ 15માંનો એક એવો કતારગામ પોલીસ મથકમાં આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ અને 10,000નો ઇનામી રકમનો આરોપીને યુપીથી એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ હાલ વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા મેદાને છે. તે સુરતના કતારગામ પોલીસ મથકમાં 6 વર્ષથી આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ એવા 10,000 રૂપિયાના ઇનામી આરોપી મોનુ રઘુરાજ કહાર ઉત્તર પ્રદેશમાં છે. તે માહિતી એસઓજી પોલીસની ટીમને મળતા યુપીના સુલતાનપુર જિલ્લાના લંભુઆ ગામ ખાતે જઈ ત્યાંથી આરોપી મોનુ રઘુરાજ કહારને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2016માં તેના ગામની બાજુમાં રહેલા વિમલ ઓમ પ્રકાશ કહાર, કે જે સુરત ખાતે રહેતો હતો અને તેને હથિયારની જરૂરિયાત પડતા પોતાના ગામથી બે દેશી હાથ બનાવટના તમંચા અને જીવતા કાઢી આપ્યા હતા. તેનો મિત્ર સુરત ખાતે હથિયાર સાથે ઝડપાઈ જતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો કતારગામ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.